વડોદરામાં ક્રાઇમ બ્રાન્ચની પૂછપરછ સમયે યુવકના મોતને લઈને મામલો બિચક્યો. સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચના એસીપીનું નિવેદન સામે આવ્યું. તેમનું કહેવું છે કે રાત્રે 9 વાગ્યે શકમંદ તરીકે યુવકને લવાયો હતો, જેના પરિવારને જાણ કરવામાં આવી હતી તો સ્ટેશનની ડાયરીમાં પણ નોંધ કરાઈ હતી. પૂછપરછ સમયે છાતીમાં દુખાવો પડતા હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તબીબોએ યુવકને મૃત જાહેર કર્યો હતો. પોલીસ કર્મીઓની બેદરકારીને લઈને તપાસ કરવામાં આવી રહી છે.
એની પૂછપરછ દરમિયાન એને છાતીમાં દુખાવાની જે એણે ફરિયાદ કરેલી, એટલે એને તાત્કાલિક એમના જે બીજા શકદાર હતા એમને સાથે રાખી અને જમનાબાઈ હોસ્પિટલ લાવેલા અને ત્યાંથી એની તબિયત વધારે ખરાબ હોવાથી એસએસજી હોસ્પિટલમાં તેઓએ મોકલેલા અને અહીંયા લાવ્યા પછી 11:40 ડૉક્ટરશ્રીએ એને મરણ જાહેર કરેલા અને ચોકસાઈ રહે તપાસમાં એ હેતુથી અમે એને અટક નહીં કર્યો હોવા છતાં પણ કસ્ટડી તરીકે ગણી અને કસ્ટડીયલ ડેથ તરીકે અમે લીધું છે અને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું છે. રાવપુરામાં આનો અસાધારણ મોત તરીકે એડીની નોંધ કરી છે અને એસીપી સી ડિવિઝન સાહેબ આની તપાસ કરી રહ્યા.
અમદાવાદમાં એટીએમ કાર્ડની અદલા બદલી કરીને છેતરપિંડી કરનારની પોલીસે ધરપકડ કરી છે. ઓરિસ્સાનો વતની સંભવ મોજશોખ અને બ્રાન્ડેડ વસ્તુઓ ખરીદવા આરોપી એટીએમમાં પૈસા ઉપાડવા જતા લોકોને ટાર્ગેટ કરતો હતો. રાજ્યભરમાં એટીએમ સેન્ટરમાં મદદના બહાને છેતરપિંડી કરતો હતો. આરોપીની પૂછપરછ કરતા સમયે સામે આવ્યું કે તેની માતા બીમાર રહેતી હતી અને પોતે પણ ડાયાબિટીસનો દર્દી હતો, જેથી પૈસાની જરૂરિયાત અને પોતાના મોજશોખ પૂરી કરવા માટે આ છેતરપિંડી કરતો હતો. આરોપી ઓરિસ્સા, મુંબઈ અને ગુજરાતમાં અનેક ગુનાઓ આચર્યા છે. અહીં છેતરપિંડી કર્યા બાદ તે રાજસ્થાન જવાનો હતો, તે પહેલા પોલીસના હાથે ઝડપાઈ ગયો. પોલીસે આરોપી પાસેથી એક એટીએમ કાર્ડ, રોકડ 25,000, મોબાઈલ અને સોનાની વીંટી મળીને કુલ 1.4 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલ કારંજ પોલીસે આરોપીના 3 દિવસના રિમાન્ડ મેળવીને વધુ તપાસ શરૂ કરી છે.
જે અમારા ધ્યાને આવતો અમારી ટીમ ત્યાં ગયેલી અને ત્યાંના સીસીટીવી ફૂટેજ વગેરે મેળવેલું, તો એ જ આરોપી હોય. બાદમાં એ રૂટના સીસીટીવી ચેક કરતા આના વિશે હકીકત મળેલી અને એને પકડેલ છે.
ગુનાહિત પ્રવૃત્તિઓમાં ઘટાડો થાય તે માટે સતત કામગીરી કરાઈ રહી છે. તેવામાં દ્વારકામાં વર્ષ 2021ની સરખામણીએ હત્યાના ગુનામાં 75% જેટલો ઘટાડો થયો છે. 2021માં જિલ્લામાં 12 હત્યાના ગુના નોંધાયા હતા. આ ગુના 2022માં ઘટીને 8 નોંધાયા, જ્યારે 2023 દરમિયાન 3 હત્યાના ગુના નોંધાયા છે. હત્યાના કેસના બનાવોમાં ઝડપથી ઘટાડો થવા બાબતે દ્વારકામાં રાજ્યકક્ષાએ અગ્રેસર છે. ગુનાહિત પ્રવૃત્તિઓની સંખ્યામાં ઘટાડો થાય તે માટે દ્વારકા પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે.
એના મૂળ કારણ છે કે જે અસામાજિક તત્વો છે એના ઉપર પોલીસની એક કંટ્રોલ હતો, એના ઉપર અમારી સર્વેલન્સ હતી. અસરકારક જે અટકાયતી પગલાં લેવાના હોય, અસરકારક જ્યારે પણ કોઈ નાના મોટા પણ બનાવ બને ત્યારે તાત્કાલિક અમારી પોલીસ એક્શન લેતી હતી.
તો રાજકોટના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થતા યાર્ડ ઉભરાઈ ગયું છે. ડુંગળીની હરાજીમાં 20 કિલો ડુંગળીના ભાવ રૂપિયા 100થી 400 સુધીના મળી રહ્યા છે. યાર્ડમાં જગ્યા ન મળતા ડુંગળીની આવક ફરી બંધ કરવામાં આવી છે. યાર્ડ સત્તાધીશો દ્વારા હાલ ખેડૂતોને ડુંગળી ન લાવવાની અપીલ કરવામાં આવી છે.
અંદાજિત 80થી 85 હજાર કટ્ટા ડુંગળીની આવક થયેલ છે. ડુંગળીના 20 કિલોના ભાવ 100થી લઈને 400 સુધીના છે. હાલ જગ્યા ન હોવાથી ડુંગળીની આવક બંધ કરવામાં આવેલ છે, જેની દરેક ખેડૂત ભાઈઓ તથા વાહન માલિકોએ ખાસ નોંધ લેવી.
વાતાવરણમાં સતત આવતા બદલાવના લીધે જગતના તાતની હાલત કફોડી થઈ ગઈ છે. મંગળવારે મોડી રાત્રે અને બુધવારે વહેલી સવારે થયેલા કમોસમી માવઠાના લીધે ખેડૂતો ચિંતિત થયા હતા. ત્યારે ઘોઘંબાના ગજાપુરા, કાંટુ, કાપડી સહિત જાંબુઘોડા, દાહોદ અને છોટાઉદેપુરમાં છેવાડાના ગામમાં કમોસમી વરસાદ વરસ્યો હતો, જે બાદ ખેડૂતોએ તૈયાર તુવેરના પાકની કાપણી કરી ઘર આંગણે અને ખડામાં મૂક્યો હતો, સાથે સૂકો ઘાસચારો પણ રાખ્યો હતો. જ્યારે કપાસના છોડને માવઠાની અસર થતા પોષણક્ષમ ભાવ નહીં મળે એટલે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવી પડશે. જો કે ઘઉં સહિત કેટલાક શિયાળુ પાકને રાહત થશે.
અમારે 2 વીઘામાં જેવો કપાસ કર્યો હતો અને તુવર બી બહુ જાજી હતી, વાડીને પડી હતી. ત્યાં અચાનક રાત્રે માવઠું આવવાનું એ તો કોઈને જાણ હતી નહીં, પણ અચાનક આવ્યું રાત્રે 12-1 વાગે, એટલે કોને ખબર પડે? એકઠું કરવા ના જાય ને કોઈ રાત્રે, એટલે બધું પલળીને બધું એવું જ થઈ ગયું અને કપાસ બી વીણવાનો બાકી હતો, વીણે એવો થઈ રહ્યો હતો. તો આમ બધું આવ વધારે શું કહીએ, હવે સરકારશ્રીને એટલું આવેદન કરીએ કે કંઈક વળતર આપણને આપે એવી ઈચ્છા ધરાવી.
એમાં વરસાદ પડ્યો એટલે કપાસ જે છોડ ઉપર ને ઉપર જ પાણીવાળો થઈ ગયો અને એ બિલકુલ સદંતર નિષ્ફળ થઈ ગયો. તદુપરાંત અમારી ખેતરમાં તુવર હતી, એ તુવર પણ કાપેલી હતી, એમની એમ પાણીમાં ખરાબ થઈ ગઈ. પશુઓ માટે જે ઘાસચારો મૂકેલો હતો બહાર, એ પણ રાત્રે વરસાદ આવવાથી ટોટલ ઘાસચારો બિલકુલ ખરાબ થઈ ગયો. એટલે અત્યારે તો સરકાર કંઈક અમને થોડી ઘણી વળતર આપે એવી અમારી ઈચ્છા છે.
ત્યારે પંચમહાલ જિલ્લાના કેન્દ્રીય કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકે ખેડૂતોને ખેતીવાડી વિભાગના અધિકારીઓની સલાહ મુજબ દવા છંટકાવ કરવા માટે જણાવ્યું છે.
गुजरात में चारों तरफ बारिश होगी, अगर अपने बारिश नहीं भी होती है तो भी तापमान में अगर गिरावट होती है, नमी होगी, तो उसका अपनी फसलों पर प्रभाव पड़ेगा। आपके खेती बाड़ी विभाग जो भी आपके संपर्क में उससे नज़दीक अपने संपर्क करके उसमें जो भी दवाई, उससे इलाज, जो भी बीमारी है उसका रोकथाम कर सकते हैं।
ગત મોડી રાત્રે પંચમહાલ જિલ્લાના પૂર્વ વિસ્તારમાં કમોસમી માવઠું થયું હતું અને કમોસમી માવઠું થતાં જ ખેડૂતોને જે કાપેલી તુવેર હતી, જે ખળામાં હતી, જે પણ પલળી ગઈ હતી, સાથે સાથે જ ખેડૂતોના વીણ્યા વગરનો કપાસ હતો તેને પણ ભારે નુકસાન થયું હતું. સાથે જ જે ઘાસચારો છે સૂકો તે પણ પલળી ગયો હતો. હાલ આપણે કપાસના ખેતરમાં આવી પહોંચ્યા છે. હું આપને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. હાલ કપાસના ખેતરમાં છે અને કપાસ વીણ્યા વગરનો ખેડૂતોનો બાકી હતો અને આ કપાસ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, જે કપાસ છે તે પલળી ગયો છે અને આ તમામ કપાસ પલળી જતા આમાં હાલ જે પાણી છે તે છે, આ પાણીના લીધે આ કપાસ કાળો થઈ જવાની સંભાવનાઓ છે અને કપાસ કાળો થઈ જતાં જ ખેડૂતો છે તેને યોગ્ય પોષણક્ષમ ભાવ નહીં મળવાની પણ શક્યતાઓ છે. સાથે સાથે જ જે ખેડૂતોની તુવેર હતી અને તુવેર પલળી ગઈ છે અને તુવેર પલળી જતાં પણ જે સિંગ છે તેમાં કોવારો લાગવાની શક્યતાઓ છે અને જેને લઈને ભારે નુકસાન થવાની ખેડૂતો ભીતિ વ્યક્ત કરી રહ્યા છે. રાજેશ જોશી, News18 Gujarati, Ghoghamba, Panchmahal.
તો પોરબંદરમાં લોકો આધાર કાર્ડમાં સુધારા વધારા કરાવવા માટે ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. અરજદારોનો આક્ષેપ છે કે રોજ ધક્કા ખાવા છતાં કોઈ કામ થતા નથી. અહીં ઓફિસો પણ બંધ છે. આધાર માટે કોઈ વિગત પૂછીએ તો સરખો જવાબ આપવામાં નથી આવતો. જિલ્લામાં આશરે 50 જેટલી આધાર કાર્ડની કીટ છે, પરંતુ તેમાંથી માંડ 15 કીટ કાર્યરત હશે. તો આ તરફ મામલતદારનું કહેવું છે કે વહેલી તકે અન્ય સેન્ટરો પણ શરૂ કરવામાં આવશે, જેથી લોકોને હાલાકી ન થાય. તો આ તરફ પ્રોગ્રામ ઓફિસરનું કહેવું છે કે ઓછા પગારમાં અહીં કોઈ કામ કરવા તૈયાર નથી. હવે લોકોને ધરમના ધક્કા ક્યારે બંધ થશે તે જોવું રહ્યું.
મારા સિવાય ઘણા બધા લોકો છે જે દૂર દૂરથી આવેલા છે અને એટલા બધા હેરાન થાય કે એને જોઈને પણ આપણે એમ થાય કે ખૂબ હેરાન થાય છે બધા આધાર કાર્ડ માટે. કાર્યવાહી ચાલુ હોય ને ત્યારે કંઈ પણ પૂછવામાં આવે ને તો એ લોકો સરળતાથી જવાબ પણ નથી દેતા. એટલી બેડ મેનર્સ વાપરે છે તો એ શું મફતમાં બેઠા છે? એ શું પગાર નથી લેતા?
વિચારણા એવી છે કે ભાઈ, નંબર ઓફ સેન્ટર્સ જે છે પોરબંદરમાં અને એ અમે વધારશું નંબર, જેટલા આધાર કીટ છે આપણે એ પ્રમાણે, તો લોકોને સરળતા થાય કે એક જ દિવસમાં એ લોકોનું બધાનું કામ થઈ જાય.
પોરબંદર જિલ્લામાં આઈસીડીએસને 4 કીટ આપેલી છે, એમાંથી ફક્ત એક કુતિયાણાની જ ચાલુ છે. અમારું મિટિંગની અંદર ફોલોઅપ આ બાબતે કરીએ છીએ, પણ યુઆઈડીનું છે એ જ્યાંથી આવતી હોય ત્યાંથી જ મોડું થાય છે. અને રાણાવાવની જગ્યા છે એ હમણે બેને રિઝાઇન મૂક્યું છે, એટલે કોઈ આમાં આવવા તૈયાર નથી ટૂંકા પગારની અંદર. તેમ છતાં અમે સમજાવીને જગ્યા ભરવાના પ્રયત્ન કરી રહ્યા છીએ.
યાત્રાધામ અંબાજીમાં ભક્તો માતાજીને અવારનવાર અન્નકૂટનો ભોગ ધરાવે છે, પરંતુ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓના 11 શહેરોની 64 બહેનોએ એકત્રિત થઈ માતાજીને 56 ભોગ ધરાવ્યો હતો. પોતાના ઘરે ભોગ બનાવી શક્તિપીઠ અંબાજીમાં ચાચર ચોકમાં એકત્રિત થઈ માતાજીને 56 ભોગ ધરાવ્યો હતો. ઉપરાંત માતાજીના સુવર્ણ મંદિરે ધજા ચડાવી હતી. સુરતમાં ચાલતા રસોઈની રાણી નામના ગ્રુપની મહિલાઓએ નારી શક્તિ ટ્રેડિશનલ ડ્રેસ પહેરી માતાજીને ભોગ ધરાવ્યો હતો.
આજે બસ અમારે એટલું જ કહેવું છે કે ચાચર ચોકમાં માતાજી જેટલા લેડીસો 56 ભોગ બનાવીને આવી છે એની બધી કામનાઓ પૂરી કરે અને નેક્સ્ટ આગામી પ્રોગ્રામ આ 64 જોગણીઓને લઈને અમારે હવન કરવાનો વિચાર છે.
તો દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં મા સોનલ શતાબ્દીની ભવ્ય ઉજવણી કરાઈ છે. શહેરના જડેશ્વર રોડ પર આવેલા સોનલ માતા મંદિરે સમસ્ત ચારણ સમાજના લોકોએ 100મા જન્મોત્સવની ઉજવણી કરી. શોભાયાત્રા અને બાદમાં સમગ્ર દિવસ દરમિયાનમાં વિવિધ કાર્યક્રમના ચારણ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આઈશ્રી સોનલ માતાના જન્મોત્સવ નિમિત્તે ચારણ સમાજમાં હરખની હેલી જોવા મળી. અન્ય સમાચારની વાત કરીએ તો અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સુરેન્દ્રનગરના લીંબડીમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ. નીલકંઠ વિદ્યાલય દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. 108 કિલોની ગદા તેમજ 12 ફૂટ લાંબા ધનુષ, ભરત મિલાપ યજ્ઞ સહિતના અલગ અલગ ફ્લોટ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તો બીજી તરફ આ શોભાયાત્રામાં સાધુ સંતો, મહંતો, વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો તેમજ સ્થાનિક લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને સમગ્ર શહેરમાં જય શ્રી રામના નારા સાથે શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર નીકળી હતી. સમગ્ર લીંબડી શહેર રામમય બની ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.
રક્ષા કરે છે રામ ભગવાન, એનો એક પ્લોટ બનાવવામાં આવ્યો છે. આ પ્રકારે અલગ અલગ વિશેષ 5 પ્લોટ બનાવવામાં આવ્યા છે અને ધોરણ 6 થી 12ના અંદાજિત 800 થી 900 વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ એમના વાલીશ્રીઓ આ શોભાયાત્રામાં જોડાયેલા છે.
રામલલા બિરાજમાન છે ત્યારે 22 જાન્યુઆરી પહેલાં જે ભવ્ય 22 તારીખે ભવ્ય કાર્યક્રમ થવાનો છે, એ નિમિત્તે સમગ્ર જિલ્લો હોય, તાલુકો હોય, ગામડું હોય, છેવાડાનો માણસ પણ રામલલાને બિરાજમાન માટે આ બધા થનગની રહ્યા છે.
નીલકંઠ વિદ્યાલયથી ફરીને આખા ગામના રાજમાર્ગો પર ફરશે, એનો અમને વિશેષ આનંદ છે. લીંબડી, સુરેન્દ્રનગર, ગુજરાત અને આખા દેશ અને દુનિયામાં આ એક વર્ષમાં એક જ દિવાળી હોય પણ બીજી જ દિવાળીનો માહોલ થયો છે.
તો ઉત્તરાયણના પર્વમાં પતંગ રસિકોની મજા અબોલ પક્ષીઓ માટે સજાનું કારણ બને છે. ઉત્તરાયણમાં અનેક અબોલ પક્ષીઓ પતંગની દોરીથી ઘવાય છે, ત્યારે પતંગની દોરીથી ઘવાયેલા પશુઓને સારવાર મળી રહે તે માટે એક અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. ભરૂચમાં કરુણા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જેના ભાગરૂપે 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી 2024નો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કરુણા અભિયાન અંતર્ગત પતંગની દોરીથી ઈજા પામતા પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે આ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે કાર્યક્રમમાં વન વિભાગના આરએફઓ કર્મચારીઓ સહિત વિવિધ જીવદયા પ્રેમી સંસ્થાના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ તાલીમમાં લોકોને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવાની અપીલ કરવામાં આવી. તાલીમમાં પતંગની દોરીથી ઇજાગ્રસ્ત થતા પક્ષીઓને તાત્કાલિક સારવાર કેવી રીતે આપી શકાય તે પ્રમાણેની માહિતી પણ આપવામાં આવી.
કરુણા અભિયાન અંતર્ગત અમે એક આજે તાલીમનું આયોજન કર્યું છે અને આ તાલીમની અંદર અમારી સાથે અમારો જે ફોરેસ્ટ વિભાગનો સ્ટાફ, એનજીઓ, બીજા વોલ્યુન્ટર્સ, સ્કૂલ અને કોલેજના બાળકો અમારા સાથે જોડાયા છે.
ભરૂચ જિલ્લાની અંદર પતંગ રસિકો દ્વારા જે પતંગ ઉડાવવામાં આવે છે તે સમય દરમિયાન અબોલ પશુ પક્ષીઓને જે ઈજા થાય છે એના માટે વિવિધ જગ્યાએ સારવાર કેન્દ્રો ખોલ્યા છે. વેટરનરી ડોક્ટરોની ટીમ તૈનાત કરવામાં આવી છે.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.